સ્વચ્છતા માત્ર મુખ્ય માર્ગો સુધી સીમિત? વિજાપુરના અંદરના વિસ્તારો અવગણનાનો ભોગ. સ્વચ્છ અને સુંદર વિજાપુર તરફ એક પગલા રૂપે વિજાપુર નગરપાલિકાના મુખ્ય અધિકારીની સૂચનાથી શહેરમાં “વિઝીબલ ક્લીનર્સ” અભિયાન અંતર્ગત સેનેટરી ઇન્સ્પેક્ટર અને સિટી મેનેજર દ્વારા બેઠક યોજીને સ્વચ્છતા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં સફાઈ કર્યા બાદ રોડ ઉપર કચરો ફેંકતા લોકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. સ્વચ્છતા જાળવવા વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. પરંતુ જનતા વચ્ચે મોટો પ્રશ્ન એ ઊભો થયો છે કે વિઝિબલ ક્લીનરની કામગીરી માત્ર મુખ્ય માર્ગો સુધી સીમિત કેમ છે? વિજાપુરના અંદરના વિસ્તારો જેમ કે ચક્કરથી હુસેની દર ચોક, ચક્કરથી ડોશીવાડા તરફ જતા માર્ગ ઉપર આજે પણ ભારે ગંદકી, ખુલ્લી ગટરો, ઉભરાતું પાણી તથા ઉબડખાબડ રસ્તા જોવા મળે છે. આ વિસ્તારોમાં સફાઈ અને સુવિધાઓનો ગંભીર અભાવ હોવાના કારણે સ્થાનિક લોકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા અનુસાર, વર્ષોથી આ વિસ્તારોની હાલત યથાવત છે. તૂટેલા રસ્તા, તૂટી ગયેલા ગટરના ઢાંકણા, ઉભરાતી ગંદકી અને દુર્ગંધ છતાં નગરપાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. જનતાનો આક્ષેપ છે કે વારંવાર મુખ્ય વિસ્તારોમાં સ્વચ્છતાની કામગીરી થાય છે, જ્યારે અંદરના વિસ્તારો સંપૂર્ણપણે અવગણવામાં આવે છે. સ્થાનિક કોર્પોરેટરો તેમજ નગરપાલિકા દ્વારા પણ આ વિસ્તારો ઉપર યોગ્ય ધ્યાન આપવામાં આવતું નથી તેવું લોકોમાં ચર્ચા છે. નગરપાલિકામાં મોટા પ્રમાણમાં વેરા ઉઘરાવે છે, છતાં આ વિસ્તારોમાં મૂળભૂત સુવિધાઓ માટે લોકો તરસી રહ્યા છે. રસ્તા ઉપર ખાડા, ગંદકી અને પાણી ભરાવાને કારણે રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. હવે પ્રશ્ન એ છે કે શું વિઝિબલ ક્લિનિંગ અભિયાન માત્ર દેખાતા વિસ્તારો માટે જ છે? વિજાપુરના અંદરના વિસ્તારો માટે આ યોજના લાગુ નથી પડતી? શહેરની જનતા નગરપાલિકા અને મુખ્ય અધિકારી પાસેથી અપેક્ષા રાખે છે કે મુખ્ય વિસ્તારો સાથે સાથે અંદરના વિસ્તારોમાં પણ સમાન રીતે સ્વચ્છતા, માર્ગ મરામત અને ગટર વ્યવસ્થાને પ્રાથમિકતા આપવામાં આવે, જેથી સાચા અર્થમાં સ્વચ્છ અને સુંદર વિજાપુરનું નિર્માણ થઈ શકે. અહેવાલ અલ્તાફ ખાન પઠાણ, વિજાપુર.